તમે Kaderkhan સર સાથે બહુ મજાનું કામ કર્યું. એમની એક્ટિંગ બહુ મને બહુ વધારે ગમતી એક્ટિંગમાંની એક એક્ટિંગ કહી શકું એમની. કેવો એક્સપિરિયન્સ રહ્યો? એ માણસ કેવા હતા? કારણ કે હવે એ દુનિયામાં નથી.
માણસ બહુ સુંદર હતા, બહુ જ સુંદર હતા અને બેઝિકલી એક પ્રોફેસર હતા. He was a professor in Anjuman Islam College કે હાઈસ્કૂલ, I think Anjuman ઇસ્લામમાં જ હતા એ લોકો. અને બહુ જ નોલેજ ધરાવતા, બહુ જ વાંચન કર્યું છે એમણે અને ઘણા બધા થિયેટરમાં, I mean થિયેટરમાં પણ ઘણું બધું કામ કર્યું છે એમણે. એટલે his experience was vast, vast, એકદમ વાસ્ટ અને સરસ મજાના માણસ હતા. હવે see, it's a very normal thing કે કોઈ તમને ભાવ ન આપે તો તમને તો ખરાબ લાગે જ ને.
લાગે છે, હા.
એટલે that was the kind of એમની જિંદગી એવી રીતે ગઈ બિચારાની કે આગળ જતાં કોઈએ એમને પૂછ્યું જ નહીં. That is why he had that pain in his heart કે સાલું યાર, મને, હું Kaderkhan, મને કોઈએ પૂછ્યું નહીં.